કેને?
શરૂ જ કર્યું લાગે છે.
હવે શરૂઆત છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં જ છું, વધારે મજામાં છું, કારણ કે એક ફરી એક બીજી ભેંસ લેવા નવી અને પહેલી એક ખડ ખડાઈ છે. જોવો તમે, હાવ હોજી અને શું કહેવાય, પેલ વેતરી જ છે. કેવી લાગી તમને અમારી ખડાઈ, જરા કમેન્ટ કરીને કહેજો. હાલો જો આમ છોકરાને મારવા આવે, આમ મારતી નથી પણ છોકરાને નવી નવી છે એટલે. ચાલો આને પૂરેપૂરી દેખાડ દો તમને કેવી છે એમ. જોવો મિત્રો, આવી કઈ ખડાઈ લાવેલા છે ઈ. પહેલી જાટો ઉસાઈ લંબાઈ કાંઈ ઘટે નહીં, દળ કાંઈ ઘટે નહીં. શું બેન, આવો આવો, કેમ પધાર્યા?
હાલો વાલા કાકા, આપણે પાવા મળીએ, વિડિયો ને બનાવો, ઘડામાં જો નીરવા મળીએ.
લે હાલે, ઓલો ભોલો તો સારો નીરે લાગે તો ની. હા, તમારે
હા,
હા
પછી આપણે સેવા કરી હા,
ભેહું ની? વાહ, કેટલું ભેહું હે તમારી પાસે?
રાત બચ્યું.
એમ નવી ભેહું લાવ્યા હમણાં?
હા,
દેખાય નહીં મને.
હાલો બે હું આયા હે.
આ નવી લાવ્યા
હા,
એટલે હા, આવડ્યા.
એનું લાડુડું અહીંયા અહીંયા જરૂર
હા, મારે હમો જ હવે તો
વિડિયો બનાવે ને એટલે
વીડિયો બનાવી એટલે. હા
લો તો એનો એનો એને એને એને
હા, આનું નામ શું છે? આનું નામ આનું નામ
મને ખબર, મને ખબર લે.
શું છે?
સાનું
જાનુ, જાનુ છે.
ભલા ભલા એ દો.
હેલો મિત્રો, હવે ખાંડના તગારા કરી નાખ્યા છે કમ્પ્લીટ. હવે ભેહું દોવાનું સ્ટાર્ટ કરવાનું છે. હવે આવું ખાંડ રાખીએ અમે. આ પાલો કરેલો છે, પચાસથી સાઠ હજારનું ખાંડ છે, પંદર દિવસ માઇન હાલે. જો આવી કઈ ભેહું છે, દેશી તબેલો. હાલો તો દોવા મળી ગઈ.
લે વગાડી હવે. તમને બહુ ખાતા આવડે એમ કાપી કાપી.
શરૂ જ કર્યું લાગે છે.
હવે શરૂઆત છે.
શરૂઆત છે. મારે દવા નહીં હવે.
હા, વીડિયો બંધ.
તમે શું કરો ભાઈ? આમાં હું શું નાખેલ છે? પોપડી, રાજદાણ, ઘઉંનું કૂસું, અડદ, આ ઘઉંનું કૂસું. એમાં શું છે?
ગોળ.
ગોળ. ગોળ તે શું થાય? દૂધ વધે
નહીં,
તો
હું તો ગોળ થઈ
બેનું વધે.
નેણું વધે, પોદલા વધે.
પોદલા વધે.
આ ઉકળો, આ ઉકળ
માલિક ને પૂછો, માલિક ના છે.
કેટલાનો કેટલાનો ઉકળો હશે? આ ઉકળો કેટલાનો હશે?
તો લાખ રૂપિયાનું થાય તો
લાખ રૂપિયા થઈ જાય
ન થાય તો બાજુ વાળાને લઈ ભરી આવવાનું.
એવું હોય?
એવું તો
ના ના, આ તો
જે પોડો આવે.
આ બે સાલે. મિતાલી બેન, તમે શું કરો? શું કરો તમે? હે, આવડે બોલતા કે
દેખાતું નહીં હંગવા બેઠી.
બપોરે ખાવ,
પોપિયું ખાઓ તો નંગા
ઓલા લેવાનું છે ભાઈ.
તો શું કરા?
બપોરે ખાવ.
પોપિયું ખા.
હે.
શું કરો બા તમે?
ટોલા મારું,
ટોલા મારો, બહુ ટોલા હે. હે બા, લીખું મારો કે ટોલા મારો?
ટોલા ખોટવા દીધા, લીખું મારું. આ બધા
એમ દવા ને મારતા
દવા હું કોઈ કઈ લાગી કોઈ દવા
ને લાગી? લે લે, ભેને કેટલી મજા આવી ગઈ તો પણ.
હું નહીં તો ગોતા કઈ બધું નહીં.
એમ વાહ ભાઈ વાહ. આવડે માસડો પાડ લાગશે કે?
મારે કઈ કઈ કરે.
મારે તમારો અવાજ કાઢવો હતો. ના ભાગે, એ થોડી ભાગે છે, એ તો ઊભી રહી ગઈ હવે.
આ દોવાને એને
છે ને
હા, તારી તારી વાળીનું એમ. હેલો મિત્રો, તો હવે મળ્યું બીજા વિડીયોમાં. જો મારા ભાઈ, મારે બધી બીજી ભેહું દોવાની છે હજી બાકી, તો હું ભેહું દોવા દોવા મળું. મળશું કાલ નવા વિડીયોમાં.